ગુજરાતના ચોટીલામાં ચામુંડા માતાનું એક પ્રસિદ્ધ મંદિર આવેલું છે. અહીં માતા પર્વતની ટોચ પર બિરાજમાન છે. વર્ષ દરમિયાન લગભગ લાખો શ્રદ્ધાળુઓ આ મંદિરની મુલાકાતે આવે છે. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા ગામમાં આ મંદિર આવેલું છે. આ મંદિર અમદાવાદ રાજકોટ હાઈવે પર આવેલું છે. સમુદ્રની સપાટીથી એક હજાર એકસો તોતેર ફૂટની ઊંચાઈ પર પર્વતની ટોચ પર ચામુંડા માતા બિરાજમાન છે. પર્વતની ટોચ પર પહોંચ્યા પછી ઉપરથી તળેટીનો નજારો એકદમ સુંદર લાગે છે. તળેટીથી મંદિર સુધી પહોંચવા માટે શ્રદ્ધાળુએ અંદાજે સોથી સો પચાસ પગથિયા ચડવા પડે છે. અમદાવાદથી રાજકોટ જતા હાઈવેની બાજુમાં ચોટીલા નામનું ગામ આવે છે. તેની આજુબાજુ અનેક નાની મોટી ટેકરીઓ છે. તેમાંની એક ઊંચી ટેકરી પર માં ચામુંડાનું એક સુંદર, ભવ્ય, વિશાળ અને મનને હરી લે તેવું મંદિર છે. ટેકરી પર ચડવા માટે સો જેટલા પગથિયા પર થોડાક થાક સાથે ચડ્યા પછી ચામુંડા માતાજીના દર્શન થાય છે. અહીં હજારો ભાવિકો દર્શન કરવા આવે છે. ચામુંડા માતાનું આ સ્થાન વર્ષો પુરાણું છે. તેઓ ક્યારે થયા એનો કોઈ નિશ્ચિત સમયગાળો નથી, પરંતુ એમ કહેવાય છે કે જે અરસામાં પાંડવો થયા એ અરસામાં માં ચામુંડા માતા અહીં પ્રગટ થયા હોવાની લોકમાન્યતા છે. આ તો એકમાત્ર દંતકથા છે. સત્ય શું છે એ કોઈ પણ જાણતું નથી, પરંતુ ચામુંડા માના અપરંપાર મહિમાથી હજારો લોકો દર્શને આવે છે. કેટલાક ભક્તો પૂનમ કે બેસતો મહિનો કે એવી કોઈ ચોક્કસ તિથિએ નિયમિત દર્શને આવતા જ હોય છે. અહીં રોકાવા માટે ગેસ્ટ હાઉસ, ધર્મશાળાની સગવડ પણ છે. અહીં સવારે અને સાંજે આરતી થયા પછી રાત્રે માતાજીના સ્થાનક પર કોઈ રાત્રિવાસો કરી શકતું નથી. પૂજારી સહિત બધા નીચે આવી જાય છે. મંદિરનો ઇતિહાસ પણ રોચક છે. માં ચામુંડા માટે પણ એક લોકવાયકા ખૂબ જ પ્રસિદ્ધ છે. લોકોનું માનવું છે કે હજારો વર્ષ પહેલા અહીં ચંડ અને મુંડ નામના બે રાક્ષસો રહેતા હતા. આ રાક્ષસો અહીં રહેતા લોકોને ખૂબ જ હેરાન પરેશાન કરતા. તેથી તેનાથી બચવા માટે અહીં રહેતા ઋષિમુનિઓએ આદ્યશક્તિની આરાધના કરી. ઋષિમુનિઓ દ્વારા કરવામાં આવેલ આરાધનાથી પ્રસન્ન થઈ આદ્યશક્તિએ તેમને દર્શન આપ્યા અને વરદાન માંગવા કહ્યું. ત્યારે ઋષિમુનિઓએ તેમને ચંડ અને મુંડ નામના રાક્ષસો અંગે કહ્યું અને તેનાથી બચવાનું વરદાન માંગ્યું. તેમની વાત સાંભળી માતા અહીં મહાશક્તિ રૂપે અવતર્યા અને બંને રાક્ષસોનો વિનાશ કર્યો. માતા એ જે સ્થળે ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કર્યો હતો ત્યાં જ તેમની સ્થાપના પણ કરવામાં આવી. માતાની દ્વિમુખી છબી શા માટે કહેવાય? જ્યારે ઋષિમુનિઓ દ્વારા આદ્યશક્તિની આરાધના કરવાના આવી ત્યારે આદ્યશક્તિએ બંને રાક્ષસોનો વધ કરવા માટે બે સ્વરૂપ ધારણ કર્યા હતા. માતા એ બે રૂપ ધારણ કર્યા હોવાથી તેમની છબી દ્વિમુખી છે. શા માટે કહેવાયા ચામુંડા માતા? આદ્યશક્તિના ચોસઠ અવતારોમાંથી ચામુંડા એક છે. આદ્યશક્તિએ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો વધ કર્યો હોવાથી તેમને ચામુંડા નામ આપવામાં આવ્યું. તેનું વાહન સિંહ છે. અહીં સાંજ પડતા જ માતાનો દરબાર કરવામાં આવે છે. ખાલી ચોટીલામાં મંદિર પર્વતની ટોચ પર છે. કહેવાય છે કે મંદિર સવારે ખુલ્યા પછી સાંજે સાત વાગ્યે બંધ થઈ જાય છે. સાંજે સાત વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી આપવામાં આવતી નથી. શ્રદ્ધાળુઓ પણ ચોટીલા પરથી સાંજે સાત પહેલા દર્શન કરી ઉતરી જાય છે. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કરી તળેટીમાં આવી જાય છે. સિંહ કરે છે મંદિરની રક્ષા. કહેવાય છે કે ચોટીલા પર માં ચામુંડા સાક્ષાત બિરાજમાન છે. રાત્રિના સમયે મંદિરની રખેવાળી કરવા માટે સિંહ રોજ આવે છે. ચોટીલા મંદિરમાં વર્ષની ત્રણ નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મહા, ચૈત્ર અને આસો માસની નવરાત્રિ સમયે મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. નવરાત્રિ દરમિયાન મંદિરમાં વધુ પ્રમાણમાં લોકો આવે છે. આસો માસની નવરાત્રિના આઠમા નોરતે ડુંગર પર નવચંડી હવન પણ કરવામાં આવે છે. અહીં ચામુંડા મંદિર ટ્રસ્ટ દ્વારા યાત્રીઓને જોતા ભોજનાલયની વ્યવસ્થા પણ છે. દૂરથી આવતા દર્શનાર્થીઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા બનાવેલા બિલ્ડિંગમાં રહેવાની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. મંદિરના પાછળના ભાગમાં એક દિવાલ પર શ્રદ્ધાળુઓ દ્વારા સિક્કા ચોંટાડવામાં આવે છે. લોકોનું માનવું છે કે જો દિવાલ પર એક જ વારમાં સિક્કો ચોંટી જાય છે તો મનોકામના પૂર્ણ થાય છે. ચામુંડા ચોટીલાની તળેટીમાં માં ચામુંડા માનો મઢ પણ આવેલો છે. જે શ્રદ્ધાળુઓ ઉપર સુધી જઈ નથી શકતા તેઓ અહીં તળેટીમાં બિરાજમાન માતાના મઢમાં માં ચામુંડાના દર્શનનો લાભ લે છે. આ છે ચોટીલા ચામુંડા માનો ઇતિહાસ અને એમના પરચાઓ. જો તમે માતાજીને માનતા હોય તો કમેન્ટમાં માં ચામુંડા જરૂર લખજો અને વિડિયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર જરૂર કરજો. તો એને લાઈક અને શેર જરૂર કરજો. તો એને લાઈક અને શેર જરૂર કરજો.